હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું ગુજરાતી લગ્ન પ્રસંગે બનતું રીંગણા બટેટા અને વટાણાનું શાક. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો લગ્ન પ્રસંગે બનતું રીંગણા બટેટા અને વટાણાનું શાક બનાવવા માટે મેં અહીં બટેટા અને રીંગણા છે એને એકદમ મોટી સાઇઝમાં કટ કરેલા છે. જ્યારે પણ તમે પ્રસંગ જેવું શાક બનાવતો હોય ત્યારે આ ટાઈપના રીંગણા અને બટેટા છે કટ કરવા. હવે આપણે સૌપ્રથમ બટેટા અને રીંગણાને તળવાના છે. તો એની માટે અહીં હું કઢાઈમાં તેલ ગરમ કરી લઈશ. તેલ છે અત્યારે થોડું વધારે લેવાનું, કારણ કે આપણે તળવું છે, પાછળથી આપણે તેલ વધારાનું હશે કાઢી લેશું. તો તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે સૌપ્રથમ બટેટા છે ચડતા થોડી વાર લાગે એટલા માટે એને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લેવાના છે. તો બટેટા એડ કરી અને આપણે ફેરવતા જઈને બટેટા છે એને તળી લેશું અને બટેટા છે અડધા તળાઈ જવા આવે ત્યારબાદ આપણે એમાં રીંગણા ઉમેરવાના છે. રીંગણા છે એને ચડતા ખાસ કંઈ વાર લાગતી નથી. તો અહીં મેં રીંગણા છે એને પણ ઉમેરી અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર રીંગણા એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો હવે રીંગણા અને બટેટા તળાય છે ત્યારબાદ છરીની મદદથી આપણે અહીં ચેક કરીએ તો બટેટા આસાનીથી તૂટી જાય છે અને રીંગણા પણ આવી રીતે તૂટી જાય છે. તો બસ આપણા આ જે શાકભાજી છે તળાઈ ગયા છે, જેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. શાકભાજી કાઢી લીધા બાદ જે તેલ અત્યારે તમે જોઈ રહ્યા છો એ વધારે છે, તો આપણે એમાંથી વધારાનું તેલ કાઢી લેવાનું છે અને થોડું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ બચે ત્યાં સુધી રાખવાનું છે. લગ્ન પ્રસંગે બનતા શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે, તો અહીં પણ આપણે તેલ છે થોડું વધારે લેશું. તો અહીં તેલ ગરમ જ છે તો વઘાર કરી લઈએ. અડધી ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરવાની છે. રાઈ કકડે એટલે અડધી ટીસ્પૂન જેટલું જીરું અને ત્યારબાદ ખડા મસાલામાં બાદિયા, તજ, તમાલપત્ર, સૂકા મરચાં અને મીઠા લીમડાના પાન એને ઉમેરી અને ત્યારબાદ અહીં અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ અને ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલી હળદર અને જે આપણે વટાણા લીધા છે, અત્યારે મેં ફ્રેશ જ વટાણા લીધા છે, એને ઉમેરી દેવાના છે. જો ફ્રેશ ન હોય તો તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો. હવે આપણે અત્યારે આ તેલમાં જ વટાણાને કૂક કરવાના છે. વટાણાને અહીં મેં બોઇલ કરીને નથી લીધા, તો તેલમાં આવી રીતે કૂક થઈ જાય ત્યારબાદ હવે આપણે આમાં ઉમેરવાના છીએ એક મોટી સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું અને ત્યારબાદ ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાના છે. તો ટમેટાની સાથે જ આપણે થોડા મસાલા કરી લેશું. તો મસાલામાં એક ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. અહીં ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે ઓલરેડી ખડા મસાલા એડ કર્યા છે. હવે એક વખત સારી રીતે મિક્સ કરી લીધા બાદ અહીં ટમેટાં છે કૂક થઈ જશે એટલે તેલ છૂટું પડવા લાગશે, તો ત્યાં સુધી આપણે કૂક કરી લેશું. તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગ્યું છે, તો એક વખત મિક્સ કરી લેશું અને ટમેટાને વટાણાને ચેક કરી લેવાના. અહીં આપણે વટાણા કાચા જ લીધા છે, તો વટાણા સારી રીતે કૂક કરવા ખૂબ જ જરૂરી છે. તો આ સ્ટેજ ઉપર આપણે તમે જોઈ શકો છો એમ ચમચાની મદદથી ટમેટાં અને વટાણા છે એ બંનેને આવી રીતે કરીએ તો ભાંગી જાય છે. તો બસ હવે આ સ્ટેજ ઉપર આપણે થોડી કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથી છે દરેક પ્રસંગના શાક બને એમાં વપરાતી હોય છે, જેની સુગંધ છે ખૂબ જ સરસ આવે છે. તો મેં હાથેથી જ આવી રીતે મસળીને એડ કરી દીધી છે. તો હવે આપણો આ વઘાર છે સરસ રીતે થઈ ગયો છે અને ટમેટાને વટાણા પણ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે આમાં ઉમેરીશું બટેટાને રીંગણા, જે આપણે પહેલાં તળીને રાખ્યા હતા, અને એક વખત સારી રીતે મિક્સ કરી લીધા બાદ અહીં આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું અને તમે જો ઈચ્છો તો ટમેટાના ભાગની થોડી ખાંડ ઉમેરી શકો. મેં અહીં અડધી ટીસ્પૂન જેટલી ઉમેરી છે. અહીં ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, ન પસંદ કરતા હોય તો ન નાખો તો ચાલે. હવે એક વખત સારી રીતે મિક્સ કરી લીધા બાદ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ શાકને દસ મિનિટ માટે ચડવા દેવાનું છે અને દસ મિનિટ થાય ત્યારબાદ આપણે ચેક કરીશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે બધું જ પાણી છે એ બળી ગયું છે અને તેલ છે એકદમ છૂટું પડી ગયું છે. તો આપણું આ પ્રસંગ જેવું શાક છે તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી ઉપરથી કોથમીર છાંટી અને એને ગરમા ગરમ સર્વ કરીશું. તો એકદમ સરળતાથી બની જતું ગુજરાતી લગ્ન પ્રસંગ જેવું રીંગણા બટેટા અને વટાણાનું શાક તૈયાર છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.